ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર ભક્તિભર્યા વાતાવરણમાં દિવ્ય શિવ મંદિર નટેશ્વર મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રિદિવસીય મહોત્સવનો પ્રારંભ. અધોરેખિત. રાજકોટ ભક્તિનગર સર્કલ શેઠ હાઈસ્કૂલ પાસે આવેલા નટેશ્વર મહાદેવના મંદિરે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ છથી આઠ જૂન દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાનનું વિધિપૂજન, ધર્મસભા, ભગવાનની નગરયાત્રા, મહાપ્રસાદ સહિતના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક સંસ્થાઓના વડાઓ તેમજ રાજકીય આગેવાનો સહિત સર્વે ભાવિક ભક્તજનો લાભ લઈને ધન્ય થઈ રહ્યા છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અ, મારું નામ મનોજ મારું. હું નટેશ્વર મહાદેવ મંદિરના એક ટ્રસ્ટી છું અને આ નટેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છ, સાત, આઠ જૂન ત્રણ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એની અંદર આજે યજ્ઞ, આવતીકાલે અ, બપોરે સાડા ચાર વાગે નગર નગર યાત્રા, ત્યારબાદ સાડા છ એ.